નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની ચોમાસાની આગાહી કહે છે કે ગુજરાતમાં ચોમાસું રાબેતા મુજબનું રહેશે. જો કે બાર તારીખથી ચોમાસાની શરૂઆત ગુજરાતમાં રહેશે એ પહેલા ગુજરાતીઓ ચોત્રીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન સહન કરવાનો વખત આવશે. અનેક પ્રકારની સિસ્ટમ ઊભી થઈ રહી છે, તેના કારણે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. ગુજરાતનું મંત્રીમંડળ બદલાશે તેવી લાંબા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ અંબાલાલ પટેલે તેની પણ આગાહી કરી છે. તેમણે કહ્યું કે રાજ્ય સરકારના મંત્રીમંડળમાં ઓગસ્ટ મહિનામાં ફેરફારની શક્યતા હોવાનું ગ્રહો સૂચવી રહ્યા છે. અંબાલાલ પટેલની ભવિષ્યવાણી એવી છે કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ અમેરિકાની મુશ્કેલી વધી શકે છે, ન ધારેલા પરિણામો આવી શકે છે. આ ઉપરાંત યુરોપ, રશિયા અને યુક્રેનથી પણ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાશે. મુસ્લિમ રાષ્ટ્રો એક થાય તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. ભારતમાં જમ્મુ કાશ્મીરનો પર્યટન ઉદ્યોગ ફરી પાછો ધમધમી ઉઠશે, પરંતુ પાકિસ્તાન સાથે જોડાયેલી ગુજરાતની બોર્ડર પર ખાસ તકેદારી રાખવી પડશે. દરિયાઈ સીમામાંથી પણ સાવચેતી રાખવી પડશે.